તો અહીંયા જો બીજી વખતનો નાસ્તો થઈ રહ્યો છે. એક વખત ચા જોડે મમરા ખાઈ લીધા વઘારીને. હવે 11 વાગે બીજો નાસ્તો રેડીમેડ. રવિવારે હોય એટલે બધાને ભૂખ વધારે લાગે, એટલે બે વખત નાસ્તો થઈ જાય છે. ભજીયા લાવ્યા છે વિરાટના પપ્પા. અહીંયા બધા ભજીયા ખાઈ રહ્યા છે. અમારે જમવાનું 1 વાગે. તો એ વિરાટ ખાઈ રહ્યો છે મગની દાળ. શું ખા બેટા? મગની દાળ કઈ છે? ક્યાંથી લાવ્યો? પીપીમાં ગયેલા વિરાટ, પીપીમાં ગયેલા ભજીયા લેવા અને શાક લેવા, શાકભાજી લેવા. તો એ ભજીયા લઈને આવ્યા છે, તો બધા ખાઈ રહ્યા છે. હવે 1 વાગે જમવાનું મળશે બધાને, કેમ કે રવિવાર હોય એટલે બધાને વાળ એવું ધોવડાવવાનું, એટલે થોડું મોડું થાય.
મમ્મી.
એનો પાર ના આવે, એટલે 1 વાગે જમવાનું બની રહે, એટલે બધા આવો નાસ્તો ખાઈને થોડી વાર બે ત્રણ વખત નાસ્તો થઈ જાય રવિવાર હોય એટલે ને એનું. અહીંયા વિરાટના પપ્પા મસ્ત મસ્ત શાકભાજી લાવી દીધી છે, લીલું લીલું.
મારા મમ્મી મને
શેનું શાક બનાવીએ આજે કે? પાપડીનું બનાવી દઈશું કા ફુલેવાનું વટાણા બનાવી દઈએ? મગની દાળ છે. આટલું બધું શાક લાવશે પપ્પા.
પણ જે ભાવે એ બનાવજે.
ફુલેવારના વટાણા બનાવી દઈએ હેડો. હશે ને? ભજીયા તો હમણાં ખાધા છે એટલે બહુ ભૂખ નથી. તો જો અહીંયા વિરાટના પપ્પા શાકભાજી લઈને આવે છે ને આ અનુષ્કા રડી રહી છે, કેમ કે માથું જો ત્રણેય જણના વાળ છૂટા છે. ચાર ચાર છોકરાઓને હેન્ડલ કરવાના હોય છે, તો 2 વાગે પાર આવી રહ્યો છે મારે. અને અહીંયા જો એક આ નાનું છોકરું શું કરી રહી છે? શું કરે છે બેટા? વિરાટના પપ્પા બાઈક કાવ્યાને ગમતું હતું એટલે.
હું પાકું કરતા પાકું.
તો અહીંયા કાવ્યા રડી રહી છે, તો કાવ્યા વિડીયો ઉતારતી હતી, વિડીયો ચાલુ જ નથી કરી, તો કાવ્યાને બધા હસે એટલે કાવ્યા રડવા માંડી છે. અહીંયા જો, તો અહીંયા મારું જમવાનું બની ગયું છે, રોટલી પણ બની જવાય છે, એક જ બાકી છે. અહીંયા શાક પણ ફુલેવાનું બનાવી દીધું છે. તો અનુષ્કાને, અનુષ્કા ત્યાં ને કીધું તો કોણે કીધું? કેમ રડાય? રડવાનું નહીં, એ તો ચાલે, એવું બધું ચાલે કરે. વિડીયો ચાલુ નથી કરી એટલે એને રડવું આવી ગયું.
વિડીયો ચાલુ નહોતું કરી.
અને અહીંયા જો વિરાટ, તો અહીંયા ગોરો આવી દીધી છે, તો થોડું એક જ એક ઉગ્યું તો કઈ ગયું? આ ઉગ્યું છે, એક નીકળ્યું છે થોડું થોડું.
નીકળેલું કઈ ગયું?
તો અમારું જમવાનું બની ગયું છે ઓલમોસ્ટ. તો ચાલો જમી લઈએ અને પછી મળીએ થોડી વાર પછી. તો અહીંયા 5 વાગી ગયા છે અને મારે જવાનું છે જો દરજીને ત્યાં. કપડાં ફિટ કરાવવાના છે દ્રષ્ટિના અને મારા બ્લાઉઝ પણ લેવાના છે. તો ચાલો દરજીને ત્યાં જઈએ અને તમને પણ બતાવીએ અમારા દરજી. વિરાટ પણ જોડે આવે છે. હું ગામમાં જ જવાનું છે, બહુ દૂર નથી જવાનું. તો ચાલો ફટાફટ જઈને આવી જઈએ. દાળ ભાત મૂકી દીધા છે, આવીને પછી દાળ વઘાર કરી દઈશું. આવીને ગેસને પણ ધોવાની છે. આવીને દાળ વઘાર દઈશું. તો ચાલો જઈને આવી જઈએ. અમે ગયા દરજીને ત્યાં પણ બ્લાઉઝ હજુ સીવવાના નથી, તો વાપસ આવી ગયા છે પાછા. અને આઈબ્રો માટે ગયા હતા, આઈબ્રો કરાવીને આવે છે જો. અને અહીંયા લાવ્યા છે પકોડી. તો બાળકો બેસી ગયા છે પકોડી ખાવા માટે.
સ્પ્રાઇટ લાવવાની.
સ્પ્રાઇટ નથી લાયા, હા.
ગરમ.
ગરમ મંગાવી છે. પકોડી ખાઈ રહ્યા છે છોકરાઓ.
પાણીપુરી એક સુપર.
જો બધા જમવા માટે બેસી ગયા છે. દાળ ભાત, રોટલી, શાક બધાનું છે. વીરુ, આ વીરુ, વીરુ, વિરાટને તો ખાવાની ખબર જ નથી પડતી. ફોન લઈને બેસી ગયા છે. વીરુ, એ જોઈ કે વીરુ, યા વીરુ, ખાવ નહીં, ખાવ નહીં. હેડો ખાઈ લે, હેડો. જો બધા અહીંયા ગોળીઓ કરવા માટે બેસી ગયા છે, કેમ કે બધાને શરદી ઉધરસ થઈ ગઈ છે. મને પણ થઈ ગઈ છે. જો તો મને પણ વિરાટના પપ્પાએ ગોળી આપી દીધી છે. દ્રષ્ટિને પણ થઈ ગઈ છે. અનુષ્કા પણ બીમાર થઈ ગઈ છે.
આટલાનું પાણી.
નાખી નહીં દેવાની આ બાજુ તો.
પાણી લે.
હા, એ લાઈન પે હું જોઉં. અડધી પીસે ને અડધી નાખી દેશે. મારે જોતા બી અનુષ્કા મારે દવા ખાવામાં ચીટિંગ કરે છે. વિરાટ પણ બીમાર થઈ ગયો છે. કાવ્યાને પણ શરદી ઉધરસ થઈ ગઈ. બધાને શરદી ઉધરસ થઈ ગઈ છે. પીવા માં.
ગાડી હે.
પીવું.
તો આ કાકો હે.
કોઈ હા હોય કોઈ બાર બાર ના કઈ એ નહીં ઘર જા.
મારા બા એક એવા હતા, ગોરી કરે ને એટલે આમ નીચે રહીને નાખી દેવાની, પાણી પી જવાનું, એટલે બધા જાણે કે ગોરી કરી ગઈ.
વાઘને વાઘા પી જા.
બાની વારસાગત અમારી એક પેદા થઈ છે અનુષ્કા, તે ગોરી બિલકુલ કરતી નથી.
વાઘા નાખી.
જો
एक लेने तो देते बड़े आराम से।
શું જોઈએ? એટલે વઘારી ના પીવે, મોટી થઈ ગઈ
मनी ऑर्डर भेजता है क्या?
તું, મોટી ના થઈ ગઈ, ડાયરેક્ટ મૂકી દેવાની.
और एको चेक किए बिना कार इंश्योरेंस रिन्यू कराना।
આટલી મોટી છોકરી કોઈ વઘારીને દવા પીવે?
બસ.
ગોળી તો વઘારીને પીવાની, ડાયરેક્ટ મૂકી દે, જતી રહે.
Presented by Sophie, हम आगे आगे तुम पीछे पीछे, in association with Super Splendor Xtec Thar 69K। Brush करते समय खून आना, खाते समय मसूड़ों में तकलीफ और सांसों में ये प्लाक बैक्टीरिया के कारण होने वाली मसूड़ों की समस्याओं के तीन लक्षण हो सकते हैं।
હજુ ગોળી ખાધીને એ પેલા તો એક ગ્લાસ પાણી પી જશે.
चुनिए पैरोडोंटैक्स। यह है प्लाक बैक्टीरिया हटाने में 4 गुना ज्यादा असरदार। Parodontax, the gum experts.
પી લીધી.
Sir, आप बहुत लकी हैं कि आपके बेटे ने हेल्थ इंश्योरेंस और बाकी सारी फॉर्मेलिटीज टाइम से पूरी कर दी है। तो फिर आप
હું તો કે પાણી ફાટા અને પાણી ફાટા જા.
तो जाएगा हो जाएगा।
The family scooter with 56-liter storage space. Introducing the all-electric Ather Rizta.
હવે હવે શું? હવે
Powered by Amazon Prime Day. Discover enjoy this Prime Day on 20th and 21st July. आ तो गए, जाओगे कैसे?
યાર કરવા માંડ, મૂકી દે મોડા.
बोला था ना, भगा कर ले जाऊंगा।
एक लेने तो देते बड़े आराम से।
વ્યાસ તો ઘર પી જાય. રોજ પાર ના આવે.
પેલી યાર.
તો હું કેમ લઈ આવું પડે?
તો કાવ્યાનો વારો આવ્યો. એ ખાતે બધો બીમાર થઈ ગયો છે. કાવ્યા તો પી લે, પણ અનુન જ નહીં.
સાચી વાત છે.
અનુન નહીં ભાવતી દવા. દવા તો કોઈ ના ભાવે, પણ પીવી જ પડે ને.
તાર મળવા મેં પાણી પી જા. જીભેથી એક તાળવે મેલ, તાળવે.
હા હા. બાપુ ગાડી.
પછી જો વીરુ મેં વચ્ચે નાના કરા જો.
તો જો અહીંયા વાંચતા વાંચતા સ્પ્રાઇટ પીવાઈ રહી છે. કોઈએ એવું કીધું કે સ્પ્રાઇટ પીએ તો ગળામાં જે ખીચખીચ થતી હોય એ મટી જાય એમ. તો અહીંયા દ્રષ્ટિ સ્પ્રાઇટ પીવે છે. જો પીજા બધી. તો આની સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ એક નવા બ્લોગમાં નવો વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. Take care, bye bye.